શ્વેતા.
હા.
હું શું કહું છું, એ ઠંડા પાણીમાં આ સુરતી ચાટ મને બનાવી આપને.
એટલે આજે તમારો ઢેચવાનો પ્રોગ્રામ લાગે છે.
કેટલી સમજદાર છે નહીં તું?
પછી છે ને રાત્રે 11-12 વાગે હું જમવાનું બનાવવાની નથી. આ છે ને ચટમંગની પટબ્યા.
આ ચીઝ અંગુરી ખાવા માટે જ છે ને આ પીવાનું રાખ્યું છે મેં હો.
બહુ સારું.
એટલે પહેલા છે ને ઠંડા પાણીમાં સુરતી ચાટ આપ એટલે મારું બાઇટિંગ પતે, અને આ આપે એટલે મારે ખાવાનું પતે હો. માંગમાં સિંદૂર ભર્યું હતું ને તારે ચપટી કરી હતી, અને હવે ચપટીમાં સુરતી ફ્લેવર. તમારે મંગાવવું હોય ને તો મારું જોડે મંગાઈ મંગાઈ લેજો હો. આ સુરતી ચાટના લીધે તને પીવું છું કે તારા પીવાના લીધે સુરતી ચાટ ખાઉં છું? જે હશે હો, પણ રાજો હો. એ સુરતી ચાટ જલ્દી જલ્દી બનાય, જલ્દી.
તમારી સામે જ બનાવું છું અને એ પણ જલ્દી જલ્દી.
જલ્દી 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 જલ્દી. આ તારી પેલું પાણી પાણી નાખ ઠંડુ. આ
ભારે ઉતાવળ ભાઈ.
વાહ વાહ વાહ.
એક મિનિટ. વાહ.
આ ગરમ થઈ જશે બા. આ હા હા, બસ જતી જતી જતી. અંગુરી બનાય, અંગુરી.
રાખજો મારા માટે થોડું.